સમાચાર ભાવનગરથી, જ્યાં સિહોર તાલુકા પંથકના ખેડૂતોએ ડુંગળીને રસ્તા પર વેરી અને વિરોધ વ્યક્ત કર્યો છે. ટાણા, વરલ, બેકડી, થોરાળા સહિતના જે ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો છે તેઓ દ્વારા નિકાસબંધીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. બસોથી વધુ ખેડૂતો રોડ પર ઉતરી આવ્યા છે અને ડુંગળી રસ્તા પર ફેંકી અને આક્રોશ વ્યક્ત કર્યો છે. ખેડૂતોએ સૂત્રોચ્ચાર કરી સરકાર પાસે નિકાસબંધી હટાવી લેવાની માંગ કરી. આ સાથે સિહોર ટાણા હાઈવે રોડને બંધ કરવામાં આવ્યો. વિરોધ કરી રહેલા ખેડૂતોની સિહોર પોલીસે અટકાયત કરી લીધી છે. તો એક તરફ ખેડૂતો રસ્તા પર ઉતરી આવ્યા છે તો બીજી તરફ ડુંગળીના નિકાસ પરથી પ્રતિબંધ હટાવવા કોંગ્રેસ પણ માંગ કરી રહી છે. સરકારના નિર્ણયથી ખેડૂતો ડુંગળી ફેંકવા મજબૂર હોવાની વાત શક્તિસિંહે કહી છે.
કમનસીબે ભારતીય જનતા પાર્ટીની સરકાર કંઈક વિચિત્ર નિર્ણયો કરે છે. ખેડૂતના ઘરમાં પાક આવે ત્યારે નીતિ એવી કરે કે ખેડૂતને સાવ સસ્તા ભાવે માલ ફેંકી દેવો પડે, અને જ્યારે સંગ્રહખોરોના ઘરમાં માલ પડ્યો હોય ત્યારે નીતિ એવી કરે કે સંગ્રહખોરો મોંઘવારી આસમાને ચડાવે, ફાયદો મેળવે અને ઉપભોક્તાનું શોષણ થાય. આજે ખેડૂતોના ઘરમાં ડુંગળી આવી ત્યારે નિકાસબંધી કરવામાં આવી છે.